નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ વાર સોમવાર રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણે એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસો સિત્તેરથી ઊંચો ભાવ સોળસો ને ચોપન રૂપિયા, ઘઉં પાંચસો ચાલીસથી પાંચસો પંચ્યાસી, ઘઉં ટુકડા પાંચસો પિસ્તાલીસથી છસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો સોળસો પંચાવનથી એકવીસો ને પચાસ રૂપિયા, ચણા તેરસો એંસીથી ચૌદસો ને એંસી, અડદ બારસોથી સોળસો એકોતેર, મગ તેરસો પચાસથી સોળસો છેતાલીસ, ચણા સફેદ બાવીસો પચાસથી ઓગણત્રીસો ને પચાસ, વાલદેશી પંદરસોથી ઓગણીસો ને પચીસ, સિંગદાણા તેરસો પચાસથી પંદરસો રૂપિયા, મગફળી જાડી નવસો ચાલીસથી અગિયારસો તોતેર, મગફળી ઝીણી અગિયારસો વીસથી ચૌદસો ત્રણ, એરંડા અગિયારસો છાસઠથી બારસો ને ચિમોતેર, તલી બે હજાર પચાસથી પચીસો ને ચાલીસ, સોયાબીન આઠસો પંચ્યાસીથી નવસો ને પચીસ, તલકાળા બત્રીસો પચાસથી ઓગણચાલીસો પંદર, લસણ બત્રીસો અગિયારથી ચોપનસો ને એંસી, ધાણા અગિયારસો એંસીથી ચૌદસો ને ચાલીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર ને બાસઠ રૂપિયા, રાઈ એક હજાર પચાસથી તેરસો રૂપિયા, મેથી એક હજાર સાઠથી ચૌદસો ને ત્રીસ, વટાણા એક હજારથી ઓગણીસો ને પંચાવન, રાયડો એક હજાર દસથી અગિયારસો ને પંચાવન. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો નેવું રૂપિયાથી નવસો ને નેવું રૂપિયા, કલોંજી પાંત્રીસોથી સાડત્રીસો ને પચાસ. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ છસો છથી ઊંચો ભાવ સોળસો ને એકત્રીસ રૂપિયા, મગફળી ઝીણી છસો એંસીથી અગિયારસો એકાવન, મગફળી જાડી સાતસો એકવીસથી અગિયારસો ને એકતાલીસ. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બે હજાર ને સાઠ રૂપિયા, ચણા અગિયારસો ત્રીસથી ચૌદસો અગિયાર, ધાણા એક હજાર અગિયારથી ચૌદસો એકાવન, ધાણી બારસો એકથી ચૌદસો એકાવન, ઘઉં પાંચસો એકત્રીસથી પાંચસો ને અડસઠ, બાજરો ચારસો એકથી પાંચસો ને એક, અડદ સાતસો એકથી ચૌદસો પંચોતેર.
રાયડો નવસોથી એક હજાર એકત્રીસ, મેથી આઠસો એક્યાસીથી અગિયારસો એકાવન, સોયાબીન સાતસો એકાવનથી આઠસો એકાણું, મગ નવસોથી ચૌદસો ચાલીસ. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને નેવું રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.